મિત્રો, આજે આપણે તારીખ સાત જુલાઈ બે હજાર ને પચીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. પ્રથમ પ્રશ્ન, રાજ્યમાં પ્રાથમિક શાળામાં કયો દિવસ નો બેગ ડે રહેશે? એટલે કે પ્રાથમિક શાળાનો વિદ્યાર્થી છે એને સ્કૂલ બેગ લઈ જવાની નથી. તો જવાબ આવશે શનિવાર. અને આજે ગયો શનિવાર હતો ને, બરાબર છે, પાંચ તારીખ, એ પ્રથમ નો બેગ ડે તરીકે ઉજવાયો છે. તો ગુજરાતમાં હવે પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ શનિવારે દફતર લીધા વગર સ્કૂલે જવાનું રહેશે, એટલે શનિવાર નો બેગ ડે રહેશે. આ નિર્ણય ગુજરાતની તમામ પ્રાથમિક શાળાઓ, એટલે કે સરકારી હોય, ગ્રાન્ટેડ હોય, બિન અનુદાનિત હોય, નોન ગ્રાન્ટેડ હોય, બધામાં લાગુ પડશે અને ધોરણ એકથી આઠના વિદ્યાર્થીઓને આનાથી લાભ થશે. ન્યૂ એજ્યુકેશન પોલિસી બે હજાર વીસ અને એનસીએફ એસી બે હજાર ત્રેવીસ એ મુજબ છે, સરકારી ગ્રાન્ટેડ અને નોન ગ્રાન્ટેડ શાળાઓમાં ધોરણ એકથી આઠના બાળકો છે એમના મનોશારીરિક વિકાસ તેમજ રમતગમત, શારીરિક કસરતો, યોગ, સૂર્ય નમસ્કાર, ચિત્ર, બાલસભા, સંગીત વગેરે બાબતોનો સમાવેશ કરવા માટે તેમજ બેગલેસ ડે અને આનંદદાયી શનિવારની પ્રવૃત્તિઓ દર શનિવારે કરવાના શાળાએ આદેશ અપાયા છે. બરાબર છે. તમને ખબર હોય તો હવે ન્યૂ એજ્યુકેશન પોલિસી અંતર્ગત એક નવો નિયમ પણ લાવવામાં આવ્યો છે કે કયા બે ધોરણમાં બાળક જો હવે નપાસ થાય, ફેલ થાય, તો એને એક તક આપવામાં આવે ફરીથી પરીક્ષા આપવાની. એમાં પણ જો નાપાસ થાય તો પછી એને આગલા ધોરણમાં ધક્કો મારવામાં ના આવે, એટલે કે આગલા ધોરણમાં લઈ જવામાં ના આવે. તમારે જણાવવાનું છે કમેન્ટ બોક્સમાં લખીને. કુબેરભાઈ ડિંડોર આપણા ગુજરાતના શિક્ષણ મંત્રી છે, યાદ રાખજો. કેન્દ્રની અંદર ધર્મેન્દ્ર પ્રધાન છે. દર વર્ષે આંતરરાષ્ટ્રીય ચોકલેટ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો આજનો દિવસ એટલે સાત જુલાઈ ચોકલેટ દિવસ છે. ચોકલેટની શોધની યાદમાં દર વર્ષે સાતમી જુલાઈએ વિશ્વ ચોકલેટ દિવસ ઉજવવામાં આવે છે. વર્લ્ડ ચોકલેટ ડે, આની ઉજવણીની શરૂઆત બે હજાર નવથી થઈ છે, પરંતુ એનો ઇતિહાસ પચીસો વર્ષ જૂનો છે. ચોકલેટ કોકો બીન્સ અને અમુક ચીજો ઉમેરીને બનાવવામાં આવે છે અને આજનો દિવસ છે ચોકલેટમાંથી બનેલી તમામ પ્રકારની ગુડીઝની પણ ઉજવણી કરે છે, જેમાં chocolate milk, hot chocolate, chocolate candy bar, chocolate cake, brownies અથવા ચોકલેટમાં ઢંકાયેલ કોઈ પણ વસ્તુ, એ બધાનો સમાવેશ થાય છે. ઓકે, તો વર્લ્ડ ચોકલેટ ડે છે. મિત્રો, ગઈકાલે છઠ્ઠી જુલાઈ હતી. ગઈકાલે એક દિવસ હતો જે અગત્યનો હતો, આપણે મિસ કર્યો તો આજે આપણે એને લઈ લીધો છે, જેને કહેવાય છે વિશ્વ ગ્રામીણ વિકાસ દિવસ. પરીક્ષાની દ્રષ્ટિએ અગત્યનો દિવસ છે. તો યુનાઇટેડ નેશન જનરલ એસેમ્બલીએ છઠ્ઠી જુલાઈના રોજ વિશ્વ ગ્રામીણ વિકાસ દિવસ ઉજવવાની જાહેરાત કરી છે. વોટ વિના ઠરાવને અપનાવીને સામાન્ય સભાએ છ જુલાઈને વિશ્વ ગ્રામીણ વિકાસ દિવસ તરીકે જાહેર કરવાનો નિર્ણય લીધો છે.
જનરલ એસેમ્બલી યુનાઇટેડ નેશન્સના તમામ સભ્ય દેશો, યુનાઇટેડ નેશન્સ સિસ્ટમના સંગઠનો, અન્ય આંતરરાષ્ટ્રીય અને પ્રાદેશિક સંસ્થાઓ તેમજ બિન સરકારી સંસ્થાઓ, વ્યક્તિઓ અને અન્ય સંબંધિત હિસ્સેદારો છે એમને વિશ્વ ગ્રામીણ વિકાસ દિવસની ઉજવણી કરવા માટે તેના માટે નક્કર પ્રવૃત્તિઓ હાથ ધરવા હાકલ કરે છે. ગ્રામીણ વિસ્તારો અને સમુદાયોના ટકાઉ વિકાસને પ્રસ્તુત કરવા અને પ્રોત્સાહન આપવા માટે આમંત્રિત કરવામાં આવે છે. તમારા માટે પ્રશ્ન એ છે કે આપણા કેન્દ્રીય ગ્રામીણ વિકાસ મંત્રાલયના મંત્રી કોણ છે? તમને આન્સર આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. સુપ્રીમ કોર્ટમાં અનામત નીતિ લાગુ થઈ ગઈ, એટલે દેશની સર્વોચ્ચ અદાલતમાં પ્રથમવાર એવું થયું છે કે કર્મચારીઓ માટે સીધી ભરતી અને પ્રમોશન બંનેમાં અનામત નીતિ લાગુ કરવામાં આવી છે. સુપ્રીમ કોર્ટે ચોવીસ જૂને કર્મચારીઓને પરિપત્ર જાહેર કર્યો, એમાં માહિતી આપી. અનુસૂચિત જાતિના કર્મચારીઓને પંદર ટકા, જનજાતિના કર્મચારીઓને સાત પોઈન્ટ પાંચ ટકા. પરિપત્ર ત્રેવીસ જૂન બે હજાર પચીસથી લાગુ માનવામાં આવશે. સુપ્રીમ કોર્ટના કર્મચારીઓ માટે અનામત નીતિ લાગુ કરવાનો પ્રથમ મામલો છે, પરંતુ તમે આમાં જુઓ, અનામત નીતિનો ન્યાયાધીશોને લાગુ નહીં પડે. Registrar, senior personal assistant, assistant librarian, junior court assistant, chamber attendant, આ બધા જે સ્ટાફ હોદ્દાઓ છે એના પર આ લાગુ પડશે. તમને ખબર છે, સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયાની સ્થાપના થઈ હતી અઠ્યાવીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ, એટલે કે શરૂઆત થઈ ગઈ હતી સુપ્રીમ કોર્ટની. પ્રથમ એના જે ચીફ જસ્ટિસ હતા, જેને કહેવાય છે C J I, Chief Justice of India, એ હતા હરિલાલ કાણિયા. હાલમાં કોણ છે તમારે કહેવાનું છે, જે બાવનમાં નંબરના છે. ઓકે, કોણે બેંગલુરુમાં યોજાયેલ પ્રથમ એનસી ક્લાસિક બે હજાર પચીસનું ટાઇટલ જીત્યું છે? તો નીરજ ચોપડા. એનસી એટલે પોતાના નામ પર જ છે, નીરજ ચોપડા ક્લાસિક. એકચ્યુઅલી એનું આયોજન એ પેલા હરિયાણામાં થવાનું હતું, પંચકુલામાં, પરંતુ પછી બેંગલુરુમાં આયોજન કરવામાં આવ્યું. તો બેંગલુરુમાં યોજાયેલ પ્રથમ એનસી ક્લાસિક બે હજાર પચીસ ટુર્નામેન્ટમાં શાનદાર પ્રદર્શન કર્યું. તેમણે પહેલીવાર આયોજિત આ ટુર્નામેન્ટ જીતીને એનો બેસ્ટ થ્રો અઠ્યાસી પોઈન્ટ અઢાર મીટરનો હતો. નીરજ સિવાય આ ટુર્નામેન્ટમાં ચાર અન્ય ભારતીય ખેલાડીઓએ ભાગ લીધો હતો: સચિન યાદવ, સાહિલ સિલવાલ, રોહિત યાદવ, યશવીર સિંહ. ભારતીય ભાલા ફેંકનાર સ્ટાર નીરજ ચોપડાએ છ્યાસી પોઈન્ટ અઢાર મીટરનો બેસ્ટ થ્રો સાથે આ ટાઇટલ જીત્યું. કેન્યાના જુલિયસ યોગો છે, એમણે ચોથા પ્રયાસમાં ચોર્યાસી પોઈન્ટ એકાવન મીટરનો બેસ્ટ થ્રો, સિલ્વર મેડલ જીત્યો. શ્રીલંકાના જે રૂમેશ પાથીરાજ છે, એંસી પોઈન્ટ દસ મીટરનો થ્રો, બ્રોન્ઝ મેડલ જીત્યો. તમને ખબર હોવી જોઈએ કે પેરિસ ઓલિમ્પિક બે હજાર વીસમાં, આમ તો બે હજાર એકવીસમાં યોજાયું હતું, કહેવાતું હતું બે હજાર વીસ, એમાં નીરજ ચોપડા ગોલ્ડ મેડલ આવ્યા હતા. સાત ઓગસ્ટને, એટલે સાત ઓગસ્ટને ભારતમાં જેવલિન થ્રો ડે તરીકે ઉજવવામાં આવે છે. પછી તમને ખબર હોય તો પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસમાં એમણે સિલ્વર મેડલ લાવ્યા હતા. અને રિસન્ટલી તમને ખ્યાલ હોય તો રિસન્ટલી પેરિસ ડાયમંડ લીગ છે, એમણે એ જીતી લીધી છે. આ ઉપરાંત ગોલ્ડન સ્પાઇક એટલે ઓસ્ટ્રાવા ગોલ્ડન સ્પાઇક બે હજાર પચીસ એ પણ જીતી છે. મને કહો, ઓસ્ટ્રાવા એટલે કયા દેશમાં આવે? તમારે જણાવવાનું છે કમેન્ટ બોક્સમાં લખીને.
તાજેતરમાં કયા શહેરમાં ક્વાડ ફોરેન મિનિસ્ટર્સની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું? તો જવાબ આવશે વોશિંગ્ટન ડીસી, અમેરિકાનું જે કેપિટલ છે ત્યાં. ક્વાડ દેશો એટલે તમને ખબર હોવી જોઈએ કે ભારત, અમેરિકા, જાપાન અને ઓસ્ટ્રેલિયાને ક્વાડ દેશો કહેવાય છે. તો એના વિદેશ પ્રધાનોએ વોશિંગ્ટન ડીસીમાં યોજાયેલી દસમા નંબરની ક્વાડ ફોરેન મિનિસ્ટર મિટિંગમાં Quad Critical Minerals Initiative launch કર્યું, જેનો ઉદ્દેશ મહત્વપૂર્ણ ખનિજોની સપ્લાય ચેનને સુરક્ષિત કરવી, એને વૈવિધ્યસભર બનાવી અને ટકાઉ બનાવવાની છે. આ પહેલ ઈ વેસ્ટમાંથી ખનિજોની પુનઃપ્રાપ્તિ અને પુનઃપ્રક્રિયા પર પણ કામ કરશે. આ સાથે તે ખાનગી ક્ષેત્રના રોકાણને પ્રોત્સાહન આપવા, સપ્લાય ચેનને મજબૂત બનાવવા માટે ક્વાડ દેશો વચ્ચેનો સહયોગ પણ વધારશે. બેઠકમાં દરિયાઈ સુરક્ષા અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે સહયોગને પણ પ્રાથમિકતા આપવામાં આવી હતી. આ ઉપરાંત ક્વાડ દેશો વચ્ચે Quad at Sea Ship Observer Mission પણ શરૂ કરવામાં આવ્યું છે. આ ઉપરાંત બીજો મેરીટાઈમ લીગ ડાયલોગ જુલાઈ બે હજાર પચીસમાં યોજાશે. તમને ખબર છે આપણા હાલના વિદેશ સચિવ કોણ છે? વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર છે. સચિવ કોણ છે તમારે જણાવવાનું છે. આ સાથે આ વર્ષે મૈત્રી નામની એક ખાસ વર્કશોપનું આયોજન કરવામાં આવશે, જેનો ઉદ્દેશ પ્રાદેશિક ભાગીદારો સાથે મળીને દરિયાઈ ક્ષમતાઓની સમીક્ષા અને વિકાસ કરવાનો છે. મૈત્રી નામની એક્સરસાઇઝ આપણે થાઈલેન્ડ સાથે કરીએ છીએ, ખબર છે ને? થાઈલેન્ડના જે પ્રાઇમ મિનિસ્ટર છે એમને એમના પદ પરથી હટાવી દેવામાં આવ્યા છે, બરાબર છે? આપણે ભણ્યા હતા. અને થાઈલેન્ડના જ છે બન્યા છે મિસ વર્લ્ડ આ વર્ષે ઓપેલ સુચાતા, બરાબર છે? ઓક્ટોબર બે હજાર પચીસમાં મુંબઈમાં Quad Ports of the Future Partnership Conference યોજાશે, જેમાં પોર્ટ્સ અને લોજિસ્ટિક પ્રથાઓની ચર્ચા, રોકાણને આકર્ષવા પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. અમેરિકા અને ભારત આ વર્ષે અંડર સી કેબલ્સ ફોરમનું આયોજન કરશે, જેમાં ક્વાડ દેશોના ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં સહયોગ વધારવામાં અને નિયમોનો સુમેળ પર ચર્ચા થશે. ભારતીય નૌસેનાના પ્રથમ મહિલા ફાઇટર પાયલોટ આસ્થા પુનિયા. પરીક્ષાની દ્રષ્ટિએ બહુ અગત્યનો પ્રશ્ન. તો સબ લેફ્ટનન્ટ આસ્થા પુનિયા ભારતીય નૌકાદળ માટે ફાઇટર પાયલોટ તરીકેની તાલીમ મેળવનાર પ્રથમ મહિલા બનીને ઇતિહાસ રચી દીધો છે. તેમણે હૈદરાબાદમાં હૈદરાબાદ એરફોર્સ એકેડેમીમાં તાલીમ પૂર્ણ કરી. ત્રીજી જુલાઈના રોજ એમણે વિશાખાપટ્ટનમના આઈએનએસ દેગા ખાતે બેઝિક હોક કન્ઝર કન્વર્ઝન કોર્સ પૂરો કર્યો અને વિંગ્સ ઓફ ગોલ્ડની ઉપાધિ મેળવી. આ કોર્સ એવા પાયલોટ્સ માટે છે જેઓ હોક એડવાન્સ જેટ ટ્રેનર એનાથી ફાઇટર એરક્રાફ્ટમાં સંક્રમણ કરે છે, બરાબર છે? તો યાદ રાખજો. તમને ખબર છે કે ભારતની અંદર પ્રથમ ફાઇટર પાયલોટ કોણ હતા? એટલે ઇન્ડિયન એરફોર્સમાં અવની ચતુર્વેદી, મોહના સિંઘ અને ભાવના કંથ, આ ત્રણ મહિલાઓ. આ ઉપરાંત તમને એ પણ ખબર હોવી જોઈએ કે આપણી જે ઇન્ડિયન આર્મી છે એમાં પ્રથમ કોમ્બેટ એવિએટર ફાઇટર પાયલોટ કોણ હતા એ તમારે જણાવવાનું છે. નૌસેનાની આપણે વાત કરીએ છીએ. નૌસેના આપણા હાલમાં ભારતની જે નૌસેના છે એના ચીફનું નામ છે દિનેશ કુમાર ત્રિપાઠી. નૌસેના દિવસ આપણે મનાવીએ છીએ ચોથી ડિસેમ્બર.
ભારતીય નૌસેનાના પિતા કહેવાય છે છત્રપતિ શિવાજી મહારાજ. સમનો વરુણ એ નૌસેનાનો મુદ્રામાં. કોના હસ્તે રાજ્ય કર વિભાગના નવા લોગોનું અનાવરણ કરવામાં આવ્યું છે? તો કનુભાઈ દેસાઈ, આપણા જે ગુજરાતના જે નાણામંત્રી છે, ગુજરાતના જે પેટ્રોલિયમ મંત્રી છે, ગુજરાતના જે ઉર્જા મંત્રી છે, એમના હસ્તે. તો પહેલી જુલાઈ, જેને આપણે જીએસટી દિવસ તરીકે મનાવીએ છીએ, એ વખતે નાણામંત્રી કનુભાઈ દેસાઈના વરદ હસ્તે ગુજરાત રાજ્ય કર વિભાગનો નવો અધિકૃત લોગો જાહેર કરવામાં આવ્યો છે. આ સાથે જ રાજ્ય કર વિભાગનો વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટેનો વાર્ષિક અહેવાલ પણ નાણામંત્રીના હસ્તે પ્રકાશિત કરવામાં આવ્યો છે. કનુભાઈ દેસાઈએ ગુજરાતનું બજેટ ચાર વાર રજૂ કર્યું છે, યાદ રાખજો. આ લોગો પારદર્શિકતા, ટેકનોલોજી આધારિત સુધારાઓ અને નાગરિક પ્રથમ અભિગમ જેવા મુખ્ય સિદ્ધાંતોને વ્યક્ત કરે છે. આ લોગો ડિજિટલ શાસનમાં યુગમાં એક મજબૂત, કાર્યક્ષમ, કરદાતા ફ્રેન્ડલી ઇકોસિસ્ટમનું નિર્માણ કરવા માટે વિભાગના મિશનને પ્રતિબિંબિત કરે છે. આ લોગોમાં વપરાયેલા રંગોનો પણ વિશેષ અર્થ છે. લોગોમાં વાદળી રંગ કોમ્યુનિકેશન અને પારદર્શિકતા, સોનેરી રંગ કરવેરા, ટેક્સેશન અને વિકાસનું પ્રતીક. બરાબર, તો આ યાદ રાખજો. ઓકે, જીએસટીની વાત આવે, તમને ખબર છે કે જીએસટી ભારતમાં લાગુ થઈ છે પહેલી જુલાઈ બે હજાર સત્તરમાં અને એ એકસો ને એકમાં નંબરનો બંધારણ સુધારો હતો. પરંતુ તમને ખબર છે જીએસટી માટેનો આર્ટિકલ કયો આવે છે? આર્ટિકલ અનુચ્છેદ કયો છે? તમને ખબર હશે કે central G S T, state G S T, union territory G S T અને ઇન્ટિગ્રેટેડ જીએસટી, આટલા પ્રકારની જીએસટી છે. પાંચ ટકા, બાર ટકા, અઢાર ટકા, અઠ્યાવીસ ટકા એના સ્લેબ છે. આ બધું આવડવું જોઈએ, પરીક્ષાની દ્રષ્ટિએ અગત્યનું છે. અને ભારતનું પ્રથમ જીએસટી મ્યુઝિયમ ગોવામાં, નામ તમને ખબર હોય તો તમે જણાવી શકો છો. હું નથી જણાવવાનો, તમારે શોધીને જણાવવાનું છે. રાષ્ટ્રપતિએ મહાયોગી ગુરુ ગોરખનાથ આયુષ યુનિવર્સિટીનું ઉદ્ઘાટન કર્યું. તો શ્રીમતી દ્રૌપદી મુર્મુ, એમણે ઉત્તર પ્રદેશના ગોરખપુરમાં મહાયોગી ગુરુ ગોરખનાથ આયુષ યુનિવર્સિટીનું ઉદ્ઘાટન કર્યું. આ સંસ્થા આયુષ પ્રણાલીઓ દ્વારા ગુણવત્તાયુક્ત આરોગ્ય સંભાળની પહોંચમાં મોટા પ્રમાણમાં વધારો કરશે, જેનાથી સૌથી વધુ સંલગ્ન કોલેજોને વ્યાપક જનતાને ફાયદો થશે. આયુષ તો તમને ખબર છે, A for Ayurveda, Y for yoga, U for Unani, Y for yoga and naturopathy, U for Unani, S for Siddha અને એચ ફોર હોમિયોપેથી. કોણ છે આપણા આયુષ મંત્રી? કમેન્ટમાં લખીને જણાવો. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર સાથે આપણે જોયું અગાઉની પરીક્ષા પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. તો thank you, thank you so much for watching this video. Have a nice day. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.